નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. આજે શુભ અને ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રનો સંયોગ કયા જાતકો પર રહેશે માતા લક્ષ્મીની કૃપા, કોણે રહેવું પડશે સાવધ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મંગળવારનો દિવસ માતા લક્ષ્મી અને ભૌતિક સુખ સુવિધાઓના સ્વામી શુક્ર દેવને સમર્પિત છે. આજે સોળ સપ્ટેમ્બરના રોજ શુભ યોગ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનો ઉત્તમ સંયોગ બની રહ્યો છે. અહીં જાણો મંગળવારનો દિવસ મેષથી લઈ મીન રાશિના જાતકો માટે કેવો રહેશે. આજે ચંદ્રનો સંચાર સિંહ ઉપરાંત કન્યા રાશિમાં થશે. સાથે જ આજે શુભ નામનો યોગ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. આ યોગમાં કરવામાં આવેલું કોઈ પણ કાર્ય હંમેશા શુભ ફળદાયી રહેશે અને મનુષ્યને પ્રસિદ્ધિ મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહોના ગોચર અને શુભ યુગના પ્રભાવથી આજે મંગળવારનો દિવસ પાંચ રાશિ માટે ખૂબ જ લકી રહેશે. આ રાશિના જાતકોના જીવનમાં પ્રમોશનના શુભ યોગ બનશે અને આરોગ્ય પ્રાપ્તિ થશે. અહીં સોળ સપ્ટેમ્બરના રાશિફળની સાથે કેટલાક જ્યોતિષ ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે, જેનાથી કુંડળીમાં ભૌતિક સુખ સુવિધાઓના સ્વામી શુક્રની સ્થિતિ મજબૂત બનશે અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. અહીં જાણો મેષથી લઈ મીન રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમારે કોઈપણ પ્રકારના ધાર્મિક વિવાદમાં પડવાથી બચવું પડશે, નહીં તો તમારા માટે નવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારા દ્વારા શરૂ કરવામાં આવેલા નવા વ્યવસાયમાં આજે લાભના નવા અવસર પ્રાપ્ત થશે. આજીવિકા ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસો ફળીભૂત થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
બિઝનેસમાં શત્રુઓથી સાવધાન રહો, અન્યથા તેઓ તમારું કામ બગાડવાની કોશિશ કરી શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે પ્રેમ સંબંધમાં કોઈ બાબતે વિવાદ થઈ શકે છે. પરિવારમાં માતા સાથે વૈચારિક મતભેદના કારણે માનસિક કષ્ટ થઈ શકે છે. જો વ્યવસાયમાં જોખમ ઉઠાવશો તો ફાયદો મળી શકે છે. વિદ્યાર્થીઓએ આજે શિક્ષા માર્ગમાં આવી રહેલી અડચણોને દૂર કરવા શિક્ષકો અને વરિષ્ઠની સલાહ લેવી અનિવાર્ય છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે વ્યવસાયમાં કોઈ ડીલ ફાઇનલ થવાથી ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જો તમારી કોઈ પ્રિય અને મૂલ્યવાન વસ્તુ ચોરી થઈ ગઈ છે અથવા ખોવાઈ ગઈ છે તો તે આજે મળી શકે છે. આજે અનાવશ્યક ખર્ચાથી બચો. તમારી આવકને ધ્યાનમાં રાખીને ધ્યાનમાં રાખીને જ ખર્ચ કરો. આજે શાસન સત્તામાં બેઠેલા લોકોનો ભરપૂર સાથ સાથ મળશે. જે કોઈને શત્રુઓએ ઈર્ષ્યા થઈ શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે વ્યવસાયિક યોજનાઓ યોજનાઓને ગતિ મળશે, જેનાથી તમારી વ્યવસાયિક યાત્રાઓ નિશ્ચિત રીતે સફળ થશે અને ધનના દ્વાર ખુલશે. નાના વેપારીઓને આજે આવકની કમીનો અનુભવ થશે. તમારા બાળકોને સારું કામ કરતા જોઈ ખુશી થશે. સાંજનો સમય મિત્રો સાથે મોજ મસ્તીમાં પસાર કરશો. આજે જીવનસાથી માટે સમય કાઢી શકશો.
જેનાથી તેઓની ખુશી મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે વિદ્યાર્થીઓને ગુરુજનોના સહયોગ પ્રાપ્ત થશે. કોઈ યાત્રા પર જવાનો નિર્ણય ઉતાવળે ના લો, નહીં તો ધન ખર્ચની સંભાવના છે. વરિષ્ઠ સભ્યોની સાથે ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા થઈ શકે છે. આજે ઉધાર ઉધાર લેવાનું ટાળો, નહીં તો ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. આજે કોઈ સંબંધી સાથે તણાવના યોગ પણ બની રહ્યા છે. સાસરી પક્ષ તરફથી આર્થિક લાભ મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કાર્યક્ષેત્રમાં ભારે આર્થિક લાભ મેળવવા માટે આળસ છોડી મહેનત કરવી પડશે. આ દરમિયાન તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો અને જરૂર પડે ડોક્ટરની સલાહ લો. બિઝનેસમાં કોઈ નવા કામમાં તમે વ્યસ્ત રહેશો, જેમાં તમારે સહકર્મીઓના સહયોગની જરૂર પડશે. જૂના ઋણમાંથી આજે મુક્તિ મળશે. સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર કરશો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. જો આજે કોઈ નવા કામની શરૂઆત કરશો તો અત્યાધિક લાભ મળી શકે છે. વિદેશમાં રહેતા કોઈ સંબંધિત તરફથી શુભ સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી વર્ગને આર્થિક દ્રષ્ટિએ કરવામાં આવેલા પ્રયાસોમાં સફળતા મળશે. ઓફિસમાં જો કોઈ વિવાદ છે તો તેમાં ના પડો, નહીં તો કાયદાકીય મામલો બની શકે છે અને તમારી વેતન વૃદ્ધિ પણ અટકી શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. રોજગારની દિશામાં કામ કરી રહેલા જાતકોને આજે કોઈ વિશેષ સૂચના મળવાથી મન પ્રસન્ન રહેશે. જો કોઈ સંસ્થા પાસેથી ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો તે સરળતાથી મળી જશે. વિવાહ યોગ્ય જાતકોને સારા પ્રસ્તાવ મળશે અને પરિવારના સભ્યોની મંજૂરી પણ મળી શકે છે. માતાની જૂની બીમારી પરેશાન કરી શકે છે. જીવનસાથીનો આજે ભરપૂર સહયોગ મળશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. નોકરિયાત વર્ગ જેઓ પોતાના રોજગારમાં પરિવર્તનનું વિચારી રહ્યા છે તેમાં થોડી અડચણો આવી શકે છે અને શત્રુ પરેશાન કરવાના પ્રયત્નો કરી શકે છે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરવાનો નિર્ણય કરી રહ્યા હોવ તો આજનો દિવસ શુભ છે. તમારી આર્થિક સ્થિતિને વધારે સારી બનાવવા માટે સાંજના સમયે કોઈ કામ કરશો તો તેમાં સફળતા ચોક્કસથી મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે સાંજના સમયે કોઈ પ્રિયજન સાથે મુલાકાત થશે અને નવા લાભદાયક સોદા પણ મળી શકે છે. જૂના માનસિક તણાવમાં આજે રાહત મળશે. સાંજના સમયે કોઈ ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. આજે પરિવારજનોની સાથે કોઈ યાત્રાની સ્થિતિ સુખદ અને લાભપ્રદ રહેશે. સાંજના સમયે તમે કોઈ મિત્રની મદદ કરવા આગળ આવશો. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. જો તમે કોઈ સંપત્તિના સોદાનું મન બનાવ્યું છે તો તેમાં અવશ્ય સફળતા સફળ થશો. રાજનીતિની દિશામાં કરવામાં આવેલા પ્રયાસો ફળીભૂત થશે.
સામાજિક કાર્યમાં તમારી રુચિ વધશે. જૂના કોર્ટ કેસમાં આજે તમને લાભ મળવાના યોગ બની રહ્યા છે. સાંજના સમયે પાર્ટનર સાથે કોઈ સ્થળની મુલાકાતનું પ્લાનિંગ બનાવી શકો છો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે કાર્યક્ષેત્રમાં તમને લાભદાયક સોદા મળશે, પરંતુ મન થોડું પરેશાન રહી શકે છે. પરિવારના સભ્ય સાથે મળીને કોઈ સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે પિતાના માર્ગદર્શન હેઠળ કરેલા કાર્યમાં સફળતા અવશ્ય મળશે. ભાઈ બહેનોની સાથે સંબંધોમાં મધુરતા આવશે, પરંતુ સાસરી પક્ષ તરફથી તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.